કાકા, જે પ્રકારે હવામાન અત્યારે જે ચાલી રહ્યું છે, શું લાગી રહ્યું છે આગામી સમયમાં ગરમી અને વરસાદનું ક્યારે જોર વધશે?
આગામી સમય જોવા જઈએ તો આવતીકાલથી જ ગરમીનું પ્રમાણ વધશે. મધ્ય ગુજરાતના ભાગોમાં મહત્તમ ઉષ્ણતામાન બેતાલીસ ડિગ્રી સેલ્સિયસ સુધી જઈ શકવાની શક્યતા રહેશે. ઉત્તર ગુજરાતના ભાગમાં પણ ગરમી પડશે. મધ્ય ગુજરાતના ભાગોમાં તો ગરમી પડશે જ, પરંતુ ગુજરાતના અન્ય ભાગમાં ઉત્તર સૌરાષ્ટ્રના ભાગમાં ગરમી પડવાની શક્યતા રહેશે. જૂનાગઢના ભાગોમાં ગરમી પડવાની શક્યતા રહેશે. અમરેલીના ભાગોમાં પણ ગરમી પડવાની શક્યતા રહેશે અને અન્ય ખાસ કરીને ગરમી અરવલ્લીના ભાગોમાં અને પંચમહાલના ભાગોમાં પણ ગરમી પડવાની શક્યતા રહેશે. એ ગરમીનો ગરમી જે છે એ આવતીકાલથી વધવાની શક્યતા રહેશે. તારીખ દસમીથી હવામાનમાં પલટો આવશે. મધ્ય ગુજરાતના ભાગોમાં વાદળવાયુ આવી શકે અને તારીખ બારથી પંદરમાં રાજ્યના ઘણા ભાગોમાં પ્રી મોન્સૂન એક્ટિવિટી શરૂ થવાની શક્યતા રહેશે. આ પ્રી મોન્સૂન એક્ટિવિટી આંધી, વંટોળ તેમજ પવન પવન અને ગાજવીજ અને કેટલાક ભાગમાં કરા પણ પડી શકે. એટલે આ જે યોગો જે છે એ આ વખતે થઈ રહ્યા છે અને ચૈત્ર મહિનો ચોખ્ખો હોવો જોઈએ. એના બદલે ચૈત્ર મહિનામાં વારંવાર વાદળો થશે. ચૈત્ર મહિનામાં વધુ પડતો વરસાદ થાય તો વરસાદનો ગર્ભ ઘટી ગયો ગણાય. તારીખ વીસમી એપ્રિલ પછી વાદળ વાયુ વચ્ચે ગરમી વધશે. તારીખ સત્યાવીસમી એપ્રિલથી કાળઝાળ ગરમી પડશે. મધ્ય ગુજરાતના ભાગોમાં મહત્તમ ઉષ્ણતામાન તેતાલીસ ડિગ્રી સેલ્સિયસ સુધી જવાની શક્યતા રહેશે. ઉત્તર ગુજરાતના ભાગો, સાબરકાંઠાના ભાગો, વડાલીના ભાગો, અમરેલીના ભાગો, જૂનાગઢના ભાગો, ઉત્તર સૌરાષ્ટ્રના ભાગો, હળવદ, ધાંગધ્રાના ભાગો અને કચ્છના ભાગોમાં ગરમી હશે. પણ આ વખતે પવનનું જોર વધારે છે. કચ્છમાં પવનનું જોર વધારે છે અને વિન્ડ ગસ્ટિંગ તો કેટલાક ભાગોમાં તો ચાલીસ પિસ્તાલીસ અને કોઈ કોઈ ભાગમાં તો લગભગ પચાસ ડિગ્રી સેલ્સિયસ સુધી, વીસ પચાસ ડિગ્રી પ્રતિ કલાકની ગતિ સાથે વિન્ડ વિન્ડ ગસ્ટ થઈ શકે. જી,
જે પ્રકારે હાલ યોગો સર્જાયા છે, ચૈત્ર મહિનાની શરૂઆત થઈ છે, કેવું કેવા યોગો સર્જાયા છે રાજકીય રીતે અને સામાન્ય જન માટે?
જનધન માટે આ યોગો ઈષ્ટ ના ગણાય, કારણ કે આ વખતની હોળી રવિવારની હતી. આ વખતે ચૈત્ર મહિનામાં લગભગ દેશના ઘણા ભાગોમાં ચૈત્ર માસનું ફળ જોવામાં આવતું હશે. ભૂતરનું, ખગોળનું, ચૈત્ર દનિયાનું અને બીજા ઘણા યોગોનું જોવામાં આવતું હશે. ચૈત્ર ચોખ્ખો હોય તો સારું. ચૈત્રમાં અમુક દોણથી વધારે વરસાદ થાય તો વરસાદનું ગર્ભ ગળી ગયો જાણે. એના બદલે આ વખતે ચૈત્ર મહિનામાં વાદળો રહે છે, પરંતુ હવામાનની સાથે સાથે હોળી રવિવારની છે, ચૈત્ર સુદ એક મંગળવારની છે, મેષ સંક્રાંતિ શનિવારની છે, રાજા મંગળ બને છે, સેનાપતિ શનિ બને છે. આ ક્રૂરવાર ક્રૂરવારનો ભરડો જે છે એ જનધન માટે યોગ્ય નથી. જન સમુદાયે આવા કાળજી લેવી જરૂરી છે અને રાજનેતાઓએ પરસ્પર આક્ષેપબાજીમાંથી મતમતાંતરો થાય તેમાં કાળજી લેવી ઈષ્ટ રહે. કારણ કે હું તો વધુ નહીં કહી કહી શકું, હું તો માત્ર આ જે આ અવયોગોના કારણે જ જણાવી શકું કે આ આ અવયોગો થાય છે, જે જે યોગો જન સમુદાય અને રાજનેતાઓ માટે ઈષ્ટ ગણાય નહીં. અને આવા યોગોનું ફળ ઘણા લાંબા સમય સુધી ચાલશે, લગભગ ઓગસ્ટ માસ સુધી આ અવયોગોનું ફળ ચાલવાની શક્યતા રહેશે. જી,
રાજ્યમાં જે સ્થિતિ છે એ કદાચ આપણે લાગી રહી છે કે આ યોગોને કારણે જ હોઈ શકે છે?
આ વખતે ગ્રહયોગો સૂચક સારા હતા જ નહીં. આ તો માત્ર વારાથી ફળ જોયું, પણ ગ્રહયોગોમાં પણ બરાબર સારા નહોતા. સૂર્ય રાહુ એ રાજકારણનો બતાવે છે, સૂર્ય રાજકારણનો છે અને એમાં રાહુ ભળે એટલે રાજકારણ માટે નબળો ગણાય. એટલે આવી વખતે રાહુથી પીડિત બુધ સૂર્ય વગેરે યોગો થાય છે અને આવા યોગોના કારણે માંધાતાઓના મન ઉપર તેની અસર થતી હોય છે. એટલે આ આ યોગોમાં યોગોના કારણે સંયમ રાખવો ઈષ્ટ રહે એવું મારું માનવું છે ગ્રહ યોગોના કારણે. જી.